નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રંગોળાના બાળકનું અકસ્માતે મરણ થતાં શ્રી મોરારી બાપુ દ્વારા સહાય શ્રદ્ધાંજલિ સંવેદના સાથે રૂપિયા પંદર હજાર અર્પણ કર્યા હતા. ઈશ્વરિયા ગુરુવારે ગઈકાલે રંગોળાના બાળકનું પતંગ રમતા વીજળીનો આંચકો લાગતા અકસ્માતે મરણ થયું હતું, જેથી આ પરિવારને શ્રી મોરારી બાપુ દ્વારા શ્રદ્ધાંજલિ સંવેદના સાથે સહાય અર્પણ થઈ છે. ઉમરા તાલુકાના રંગોળા ગામના બાર વર્ષીય બાળક પારસ મકવાણાનું પતંગની ચકાવવાની રમતમાં ઓચિતા વીજળીનો તાર આવી જતા આંચકો લાગતા અકસ્માતે કરુણ મરણ થયું હતું. આ ઘટનાથી શ્રી મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી અને સંવેદના સાથે રૂપિયા પંદર હજાર સહાય કરતા શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા દ્વારા સહાય અર્પણ કરવામાં આવી છે. છેલ્લા થોડા દિવસો દરમિયાન દેશ અને વિદેશના અકસ્માત અને કુદરતી આપદાની અનેક દુઃખદ ઘટનાઓ બનવા પામી છે. ગઈકાલે સુરત અને બારડોલી વચ્ચે એક કારને ભયંકર અકસ્માત નડતા એક જ પરિવારના છ લોકોના મૃત્યુ થયા હતા. મોરારી બાપુએ આ ઘટના તરફ શોક વ્યક્ત કરી પ્રત્યેક મૃતકને રૂપિયા અગિયાર હજાર લેખે કુલ મળીને રૂપિયા સાસઠ હજારની સહાય અર્પણ કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.